જય માતાજી મિત્રો, હું છું આપણો પ્રિય મહેન્દ્ર પરમાર. તો મિત્રો, હું નવા બ્લોકમાં તમને હું આજે મારી ટીંડોળાની વાડી બતાવવા આવ્યો છું, જે અમે ત્રીજા ભાગે કરેલી છે. તો <clears throat> મિત્રો, જ્યારે રોપી હતી ત્યારે હું આવ્યો હતો, પછી આજે તો ફ્રી જેવો છું, ટાઈમ મળ્યો મને, નોકરીથી થોડો વહેલો આવ્યો છું. તો મિત્રો, હું આજે વાડીની મુલાકાતે આવ્યો છું. તો મિત્રો, આ છે સરગવો, જોઈ લો મિત્રો, આ છે સરગવો, સરગવાની વાડી છે. આ પણ આપણો ભાઈબંધ જે છે, જેની ખેતી આપણે ભાગે કરીએ છીએ, એ ભાઈનું જ ખેતર છે. બીજું આગળ પણ 2 વીઘામાં સરગવો કર્યો છે. તો મિત્રો, એક વસ્તુ તમને બતાવું, જો ઓળખતા હોય તો મને કોમેન્ટમાં સહેજ જણાવજો આ શું છે એમ. જોઈ લો મિત્રો, આ કોઈ ઓળખતા હોય તો મને સહેજ કોમેન્ટમાં જણાવજો શું છે આ. મિત્રો, હવે ચલો આપણે જઈએ આપણી વાડીની મુલાકાતે. આ છે સરગવાનું ખેતર અને આ છે ઝાર હુંડિયું. જો આ હુંડિયાનું ખેતર, એ ભાઈનું જ ખેતર છે. તો મિત્રો, આ છે રાજાપુરી આંબો. મિત્રો, ખેતરની અંદર એક સરસ મજાની ચીકી છે. આ ચીકી જોઈ લો તમે, ચીકી છે, જોઈ. તો મિત્રો, આ છે આપણી વાડી, તમે જોઈ શકો છો. સરસ મજાની વાડી કરેલી છે આપણે ચોથા ભાગે. આપણી જમીન નથી આ. આ વિક્રમભાઈ ગોહેલ જે આપણા ભાઈબંધ છે, એમણે આપણને કહ્યું હતું કે નોકરી કરી ફ્રી પડું તે રીતે કામકાજ કરજે, થોડો ટેકો હું તને કરવા લાગીશ. તો મિત્રો, ગિલોડીનો વેલો તમને બતાવું, જેને ટીંડોળા કહેવાય. જોઈ લો તમે આ ગિલોડીનો વેલો. હજુ તો વેલો નાનો જ છે થોડોક, જો જોઈ શકો છો તમે મિત્રો. વાડી કરીએ બહુ માવજત કરવી પડે તારે વાડી થાય છે. બતાવું તમને વેલો બીજો, જોઈ લો આ ટીંડોળાની વેલો, આ ટીંડોળાનો વેલો છે મિત્રો. સરસ મજાની વાડી છે આપણી, બહુ જોરદાર. વેલા બધા સેટ થઈ ગયા છે કમ્પ્લીટ. અમુક છોડવા ફેલ થયેલા છે, એ તો પછી આપણે જો થોડા વધારના લાવેલા 20-25 નંગ જેવા વધારે, તો જ્યાં જ્યાં ઘોમો પડે, ગેપ પડે, ત્યાં આપણે એ રોપી દેવાના છે. જો મિત્રો અમુક બહુ સરસ સેટ થઈ ગયા છે અને અમુક હજુ નહીં બરાબર સેટ થયા, જોઈ શકો તમે. જોવા જો એક ખેડૂત જ જાણે કે ખેતી કેવી રીતે થાય. બાકી આમ તો બહુ ટેન્શન જેવી વાત નહીં. વાડી તો જબરજસ્ત છે આપણી. વેલા બધે સેટ થઈ ગયા છે, આમ તો ટોટલી વેલા સેટ થઈ ગયા. અમુક જગ્યાએ જ ગોમો પડેલો છે, તે કોક જ હશે, બહુ નહીં, થોડા ઘણા જ. જો તમે અહીં ગેપ મને કંઈ દેખાતી તો નથી જ. જો મિત્રો સરસ આપણી વાડી છે. જો આ વેલો, આ જે ઇલાકો છે બહુ સરસ કુદરતી વાતાવરણ જબરજસ્ત. આ પણ ખેતર એ ભાઈનું જ છે, વિક્રમભાઈ ગોહેલ. એમાં ડોંગર કરેલી છે. આપણને કહ્યું હતું કે ડોંગર કરજો, પણ આપણને એટલો ટાઈમ મળે નહીં કે જેથી કંઈ આપણે ડોંગર કરી શકીએ, કારણ કે આપણે નોકરી કરવાની, બીજા સાઈડમાં મારે ગાર્ડનના કામ, બગીચાનું કામ છે એ પણ કરવાનો. જો સરસ મજાનું સામે દેખાય તમે જીઓ ટાવર દેખાય, સરસ મજાનું ડોંગર થઈ છે, બહુ જોરદાર છે. કોક કોક આમાં રોગ તો આવેલો જ છે, જો કે દવા છોટવાની થઈ ગઈ છે એવું લાગે.
જો સરસ આ નીંદણનું કામ કરેલું છે આજે વિક્રમભાઈ લાગે. જો નીંદણ કામ કરેલું છે, સરસ વાતાવરણ છે. મોરલા હજુ દેખાતા નથી. અહીંયા મોરલા પણ 10-15નું આખું ટોળું જ હોય છે, પણ હજુ કંઈક બીજે ફરતા હશે, હજુ દેખાતા નહીં. આ બધા આંબા ને વૃક્ષ ને એવું છે. જુઓ, જોઈ લો મિત્રો, આ ખેતર ડોંગરનું બહુ સરસ છે. પેલો આંબો દેખાય ને તમને, પેલો બહુ સરસ, બહુ મીઠો છે, ખાવાની મજા આવે કેરી પાકે ને તો. જ્યારે પાકે છે ને ત્યારે ખાવાની મિત્રો બહુ જ મજા આવે છે. પેલું જીઓન ટાવર દેખાય. મિત્રો, આપણે ખાલી નોકરી નથી કરતા, આપણે તો ખેતરનું કામ કરીએ. ઓલરાઉન્ડર માણસ આપણે છીએ. જે કામ મળે ટાઈમે એ આપણે કરી નાખીએ. કોઈ કામ કરવામાં નોનમ નહીં આપણને. આ ખેતર એ ભાઈનું જ છે, વિક્રમભાઈનું. એ ખાલી પડી રહ્યું છે, કોઈ કશું કર્યું નથી, કારણ કે ભાઈ એકલો જ છે, પહોંચી વાળા તો નહીં. જોયું, સરસ લીલોતરી છે ને. આ ગામડાની મજા જ કંઈક જુદી હોય, ગામડામાં રહેવાની જ મજા આવે. આપણી વાડી મિત્રો, વાડીમાં આ જો થોડું વિક્રમભાઈ નેદ્યું છે અને થોડું નેદવાનું બાકી રહ્યું છે. આપણે ખેતરનું ભાગે કરીએ ને આપણે, પણ આપણને કોદાળ ફોન કરીને ટોકે નહીં કે ભાઈ નીંદવાનું નીંદી જાવ, એવું બધું કોઈ જાતની અમને દલીલ ડિસ્ટર્બ ના કરે નોકરીમાં અમને. એમની જાતે જેટલું પહોંચે એટલું કામ કરી લેવાય. જો આ નીંદવાનું, આ નીંદેલું છે, આના નેદવાનું બાકી રહ્યું છે. જોયું, છોડ તમને બતાવું આખી વાડીનો. જોયું, આટલા હજુ ફૂટ ફૂટનો આપણને છોડવો થયો છે હજુ તો. પણ જ્યારે અંદર મૂળ જબરજસ્ત નાખશે, કમ્પ્લીટ સેટ થશે, ત્યારે મિત્રો આપણે એક મહિનાની અંદર લગભગ 5 કિલો આખી વાડીમાંથી 5 કિલો ગિલોડો મળવાની શક્યતા ખરી. અનુભવ છે અમારો આટલો.
જો મિત્રો, લગભગ એક વીઘામાં ગિલોડી કરી છે. જોયું, આપણે નોકરી કરીએ, નોકરી ફ્રી મળે તો આ કરવાનું ખેતીનું કામ, નવરું નહીં બેહવાનું, નવરું નહીં બેહવાનું. આ વિક્રમભાઈ કંઈક ધરું નાખ્યું એવું લાગે છે. શાનું ધરું એ મને ખબર નથી. જો આ એક છોડવો જતો રહ્યો જો ગિલોડીનો, જો અહીં નથી, આ છે પણ તૂટી ગયેલો છોડવો છે, એટલે થશે તો ખરો જ. જો તમને દેખાય, જો આ આવી રીતે દોરો બાંધવાનો આવે, જો ઉપર સુધી એ દોરાના સપોર્ટથી ના. મિત્રો, અહીં તો બે ત્રણ છોડવા ગયેલા છે, દેખાય છે. જો અહીં છોડવો જ નથી. જો આ સુકાઈ ગયેલો છે, જો આ છોડવો સુકાઈ ગયેલો તમને દેખાતું છે તમને. જો આ વેળ એક એ જ ગયેલો છે, પેલો એક બીજો બતાવ્યો એ ગયેલો છે, પછી એક બીજી અહીં પણ નથી. જો જો આમ તો ગોમો તો પડે જ છે, પણ બહુ નહીં પડ્યો, જાજો ઓછો પડ્યો એમ. વિક્રમભાઈ ધરુવાળું નાખ્યું, સોનું નાખ્યું, ખબર નહીં, પણ ધરું કર્યું છે ખરું. એમને કંઈક અખતરો કર્યો એવું લાગે મને. જો આ ક્યારો કર્યો છે નાનો ટુકડો, એક નાનો ક્યારો કર્યો અમને. વાતાવરણ બહુ સરસ છે એનું. મોરલા છે નહીં, નકર તમને મોરલા બતાવો જ. મિત્રો, આ ખેતર આવેલું છે એક્ઝેક્ટ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી. પેલી હોસ્ટેલ દેખાય છે, જ્યાં સ્ટુડન્ટો બહારથી ભણવા આવે બધા, સૌરાષ્ટ્રથી છોકરા વધારે આવે છે. પેલી હોસ્ટેલ દેખાય છે. આ જીવન ટાવર છે, બીજું જીવન ટાવર. પેલું તો આગળ તો એક બતાવ્યું આગળ જુદું, આ બીજું. આ હોસ્ટેલો છે. આ દિવાલ દેખાય એની અંદર પેલી બાજુ યુનિવર્સિટી, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી. જોયું મિત્રો, એક્ઝેક્ટ એની જોડે જ આ ખેતર આવેલું છે. તમે જોઈ શકો છો, હોસ્ટેલો છે આ, જ્યાં છોકરાઓ ભણે અને ત્યાં રહેવાની સુવિધા છે. જોયું મિત્રો, એ દેખાય એ.
એ દેખાય છે એ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, બહુ મોટી, જબરજસ્ત મોટી છે. પહેલો નંબર આવે દોતીવાડાનો, બીજો નંબર આવે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, બીજો નંબર એનો યુનિવર્સિટીનો આવે છે. પહેલો નંબર દોતીવાડાનો આવે. બહુ મોટું, જબરજસ્ત, બહુ મોટું છે. તમારે આખો દિવસ ફરવા જોઈએ, આખો દિવસ લેવો પડે ફરવું હોય ને તો. બહુ જબરજસ્ત છે. અને સારા ટકાવારી આવ્યા હોય તો મિત્રો તમે પણ આ કોલેજની અંદર મૂકી શકો છો. ગર્લ્સ હોસ્ટેલ પણ છે, જેન્ટ્સ હોસ્ટેલ છે, રહેવાની જમવાની બધી સુવિધા હોય છે આ હોસ્ટેલોમાં, યુનિવર્સિટીમાં. તો મિત્રો અમુક અમુક જગ્યા જે છોડવા ગયેલા છે, આપણે એડવાન્સમાં આપણને ખબર જ હોય, ખેડૂતને તો ખબર જ હોય મિત્રો કે 20 છોડવા અમે એક્સ્ટ્રા લાવેલા છે થોડાક, જેથી કરીને આપણે છોડ કંઈ જાય, કંઈ નુકસાન થાય વરસાદમાં ગમે તે, તો આપણે બીજો તાત્કાલિક રોપી શકીએ. જો છોડવો ગયેલો છે, જો છે જ નહીં, એટલે 5-7 એવા કંઈક હશે જે છોડવા ગયેલા છે આપણે. તો મિત્રો હવે આપણે ઘરે જઈશું, કારણ કે હવે સંધ્યાકાળ થઈ છે. તો માતાજીની દીવો કરવાનો છે. મારી કુળદેવી હર્ષદ ભવાની, મા ચેહર. તો મિત્રો હવે થોડીક ધીમે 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 આપણે કરી વાડી બહાર જઈએ. ધીમે ધીમે ખેતર પાર આપણે નીકળી જઈએ ઘેર જવા માટે. મિત્રો જો તમને મારી ચેનલ life is good જો તમને થોડુંક ઝરખો છે, આમાં ચોમાસાની સિઝનમાં કેવું મિત્રો કે કંઈક ને કંઈક એરું જોજર હોય તો હંતાઈ રહ્યું હોય તો આપણને નુકસાન કરી શકે છે, એટલે જોઈ જોઈને પગ મેળવો પડે. આપણે સરગવા પાર નીકળી જઈશું. અને મેં તમને સ્ટાર્ટિંગમાં જે બતાવ્યું કે તમે જો ઓળખતા હોય તો કોમેન્ટમાં જણાવજો. જો વધારે હોય તો આપણે પણ થોડીક લઈ લઈએ, ઘેર ભાજી બનાવાય એટલા માટે. આ આંખોનું તેજ વધારે ભાજી, જે આ ભાજી છે ને આંખોનું તેજ વધારે.
ઓખાને ગુણકારી સારી. થોડીક ભાજી વીણી લઈએ આપણે, જેથી કરીને મારા મમ્મીને ઓપરેશન કરાવીશું આંખોનું, તો ખાઈ શકે ગયા તો થોડીક આંખોએ રાહત રહે. આ તો બહુ ના જોઈએ, થોડીક હોય તો બહુ થઈ ગઈ. જે ઘરનું દહીં હોય અને જો તમે મિત્રો આ કઢી બનાવો તો જબરજસ્ત લાગે, જોરદાર. ગામડામાં તો આ બધું મળતું જ રહે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક શાકભાજી. કોકની વાડીમાં ખાલી મુલાકાત લેવા જઈએ તોય પણ આપણને કહે કે ભાઈ ટીંડોળા તોલતો જા, કે પછી કંઈક ને કંઈક આપણને કહે કે હરેગો લઈ જા, કે ટીંડોળા તોલતો જા. કારણ કે આપણી વાડીએ આવતા હોય એ લોકો તો આપણે હાલતા હોય, અને આપણે એમની વાડીમાં જઈએ તો એ લોકો આપણને હાલે. અને ગામડામાં તો કોઈ કશું એવું હોતું નહીં. એક સમય તમારે પરિસ્થિતિ ખરાબ હોય તો એક બીજા આપણને મદદ કરે. સિટી જેવું નહીં, સિટીનો માહોલ ને ગામડાનો માહોલ બહુ જુદો હોય મિત્રો. ભાજી જોતાં જોતાં જઈએ છીએ આપણે. જો આ હરેગોન ખેતર છે મિત્રો, આખું હરેગોન ખેતર આખું. ભાજી હોતા હોતા જઈએ આપણે, જો મળી જાય વધારે તો સારું. સરગવો મિત્રો તોડી જાત, પણ સરગવો હજુ લાગ્યો નથી, કારણ કે વરસાદ વધારે પડવાથી ફૂલ બધા ગળી ગયા છે, એટલે સરગવો તો મળે નહીં. પણ ભાજી આપણને એવી કંઈક મળી છે જેથી કરીને કઢી બનાવી શકાય, એક જણ ખાઈ શકાય એટલી આપણને ભાજી મળી ગઈ છે.